સૌને જય સિયારામ ને જય માતાજી. આજે આપણે આવી ગયા છે kadamgiri કમળાઈ માના દર્શન કરવા. અને આ કમળાઈ માનું એક શક્તિપીઠ મંદિર છે. અને અહીંયા એવી લોકવાયકા છે કે સૌપ્રથમ ઓલ ઇન્ડિયામાં જ્યારે હોલિકા દહન થાય છે, હોલિકા પ્રગટાવવામાં આવે છે, ત્યારે સૌપ્રથમ અહીંયા પ્રગટે છે, ત્યાર પછી ઓલ ઇન્ડિયામાં હોલિકા પ્રગટે છે એવું અહીંયા લોકમાન્યતા છે. અને એવું પણ કહેવામાં આવે છે કે મોરારી બાપુ અવારનવાર અહીંયા આવતા રહેશે અને માતાજીના દર્શન કરે છે, માતાજીની ઉપાસના કરે છે. અને બગદાણાવાળા બાપુ એવા બજરંગદાસ બાપુ પણ અહીંયા આવતા, ઉપાસના કરવા આવતા એવું લોકવાયકા છે. અને કમળાઈ માનું મંદિર છે. તો ચાલો આપણે કમળાઈ માના દર્શન કરીએ અને કમળાઈ માનો ઇતિહાસ પણ જાણીએ. તો ચાલો આપણે કમળાઈ માના દર્શન કરીએ. જે હોલિકા માતા અહીંયા પ્રગટે છે તેમના પણ આપણે દર્શન કરવાના હતા. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો એક લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય કમળાઈ માં લખવાનું ભૂલતા નહીં. અને મિત્રો, વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો, તમારા મિત્રો સાથે પણ શેર કરજો. તો ચાલો હવે આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. તમે જોઈ શકો છો કે આ રસ્તો બગદાણા તરફ જઈ રહ્યો છે. લગભગ બગદાણા અહીંથી 10 કિલોમીટરના અંતરે આવેલું છે અને જેસરથી પણ 10 કિલોમીટરના અંતરે kadamgiri થાય છે અને લગભગ પાલીતાણાથી અંદાજિત 20 કિલોમીટરના અંતરે થાય છે. તો ચાલો હવે કમળાઈ માના દર્શન કરીએ, હોલિકા માના દર્શન કરીએ. તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. જોઈ શકો છો મિત્રો કે આ ડુંગર છે કમળાઈમાનો અને ત્યાં જ કમળાઈમાં બિરાજમાન છે. અને તમે મસ્ત લોકેશન છે આ જગ્યાનું. તો ચાલો આપણે ડુંગર માથે જવા માટે લગભગ અંદાજિત 5 કિલોમીટર થાય છે. તો ચાલો આપણે જઈએ અને માતાજીના દર્શન કરીએ, હોલિકામાના દર્શન કરીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો મિત્રો, આજે આપણી સાથે છે અલ્પેશભાઈ, મેહુલભાઈ અને કમળાઈમાના દર્શન કરવા આવ્યા છે. તમને પણ દર્શન આ વિડીયોમાં કરાવવાના છે. તો ચાલો, તમે જોઈ શકો છો કે આ તરફ પર્વત છે અને આપણે જાવીએ છીએ. લગભગ હજી તો આપણે અડધે જ પહોંચ્યા છીએ. તો ચાલો અલ્પેશભાઈ, ગાડી ચાલુ કરો. ગાડી ચડી જશે?
ચડી જાય ને.
તો ચાલો, તો આપણે ગાડી ચાલુ થઈ ગઈ છે ને હવે દર્શન કરવા જઈ રહ્યા છીએ.
કમળાઈ માના દર્શન કરવા તો આવ્યા હતા ને આપણે સબસ્ક્રાઈબર મિત્ર મળી ગયા છે. શું નામ છે ભાઈ તમારું? સિદ્ધરાજસિંહ. તમારું ભાઈ? તમારું? અજયભાઈ, સિદ્ધરાજભાઈ. અને કયું ગામથી? ખારીથી આવે છે અને ખૂબ આનંદ થયો તેમને. અત્યારે આપણે ડુંગર ઉપર પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે અહીંયા કમળા ઉતાણીના દિવસે સૌપ્રથમ ઓલ ઇન્ડિયામાં પહેલાં અહીંયા ઉતાણી પ્રગટાવવામાં આવે છે, તમે જોઈ શકો છો. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હજી આપણે કમળાઈ માના દર્શન કરવાના છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયોને પ્લીઝ એક લાઇક કરજો. તો તમે જોઈ શકો છો આ બાજુ શેત્રુંજી ડેમ પણ દેખાય છે અને મસ્ત અહીંથી વ્યૂ આવે છે. પર્વત ઉપર આવેલું છે, તો એકવાર અવશ્ય મુલાકાત લેજો, ખૂબ આનંદ થાય એવું છે. અને હાલમાં કમળા ઉતાણી કાલે છે, તો ભાવિકો દર્શન કરવા આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. આપણે હોલિકા માના દર્શન કર્યા અને હવે કમળાઈ માના દર્શન કરવાના છે, તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. અવશ્ય કમળાઈ માના દર્શન કરીએ, તો ચાલો મારી સાથે. તમે જોઈ શકો છો કે આ બાજુ કમળાઈ માનું મંદિર છે, તો મારી સાથે હાલો. ખૂબ અદ્ભુત દર્શન થાય છે કમળાઈ માના અને લગભગ હજારો વર્ષ જૂનું આ મંદિર છે એવી આપણને અહીંથી જાણકારી મળી છે. અને હજારો વર્ષ જૂનું આ મંદિર છે. માતાજીનો અદ્ભુત ઇતિહાસ છે. સમુદ્ર મંથન થયું અને લક્ષ્મીમાં સમુદ્રમાંથી પ્રગટ થયા ત્યારે સૌપ્રથમ આ જગ્યા ઉપર લક્ષ્મી માતાનો પગ પડ્યો હતો, એટલે પણ kadamgiri ગણાય છે. તો ચાલો આપણે એવા કમળાઈ માના દર્શન કરીએ.
તો મિત્રો, અત્યારે કદમગીરીના પર્વત પર બિરાજમાન આપણે કમળાઈમાના દર્શન કરી રહ્યા છીએ. તો કોમેન્ટમાં જય કમળાઈમાં લખવાનું ભૂલતા નહીં. અને હજી તો આપણે કમળાઈમાના દર્શન કર્યા છે, હજી તો માતાજીનો ઇતિહાસ જાણવાનો બાકી છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
જય માતાજી બાપુ.
જય માતાજી, જય માતાજી ભાઈ.
બાપુ, આ કેટલા વર્ષ જૂનું મંદિર છે?
આ હજારો વર્ષ જૂનું છે. આ આંબલીના 5000 વર્ષ થયા છે આંબલી માતાજી. હા, માતા કમળા માતા, કમળા માતા છે મહાલક્ષ્મી, કમલા મહાલક્ષ્મી એ માનાનું પ્રાગટ્ય છે, સ્વયંભૂ આ પ્રાગટ્ય માતાજીનું. અને કમળા ઉતાસણી ફાગણ ચોથ ચૌદસના દિવસે આ આવતીકાલે મોટામાં મોટો તહેવાર માનો કમળા ઉતાસણી.
અને બાપુ, એવું પણ માન્યતા છે કે ઓલ ઇન્ડિયા પહેલાં અહીંયા ઉતાણી
હા, એટલે ચૌદસને માનું પ્રાગટ્ય જ છે, તે ચૌદસ પ્રાગટ્ય માનું છે.
કમલા માતાજી, આ કમલા માતાજી આ કોળાંબો ડુંગર કહેવાય છે, પાલીતાણાથી 25 કિલોમીટર થાય. આ કમલા માતાજીનું ઉદ્ગમ સ્થાન, કમલા માતાજી એટલે મહાલક્ષ્મીનું ઉદ્ગમ સ્થાન છે. અહીંયા ફાગણ સુદ ચૌદસને દિવસે કમલા ઉતાસણી પ્રગટાવવામાં આવે છે, માતાજીનું પ્રાગટ્ય છે. આ હજારો વર્ષો જૂની માતાજીની આંબલી છે અને અહીંયા માતાજી ફળા સ્વરૂપે બિરાજે છે. અત્યારે ભવ્યથી ભવ્ય મંદિર અહીંયા ઉપર ચાલી રહ્યું છે અને અહીંના ટ્રસ્ટ મંડળ દ્વારા અન્નક્ષેત્ર અવિરત ચાલુ છે, કાયમ ચોવીસે કલાક ચા પાણીની વ્યવસ્થા છે. લાખથી 1.5 લાખ માણસો અહીં એકત્રિત થાય છે માતાજીના દર્શન કરવા આ પર્વ નિમિત્તે. બાકી અવારનવાર કન્ટિન્યુ શાળા પ્રવાસો અને યાત્રિકો આવતા જ હોય છે અહીંયા kadamgiri માતાજીના દર્શને. અને અહીં કાલે ખજૂર, ફરાળ તેમજ 500-700 મણ દૂધની લચ્છી બધાને વિતરણ કરવામાં આવે છે. આ કમલા માતાજી એટલે લક્ષ્મીજીનું પહેલું સ્વરૂપ, આ શક્તિપીઠ તરીકે અહીં ગણવામાં આવે છે કમલા માતાજીને. કમલા માતાજી અહીંયા હજારો વર્ષ તપસ્યા કર્યા પછી ફાગણ સુદ 14 વિષ્ણુ ભગવાનને વરવા માટે માતાજી અહીંયા તપસ્યા કરી. એટલે ફાગણ સુદ ચૌદસને દિવસે માતાજી અગ્નિમાં પ્રવેશ કરી જમણા અંગૂઠામાં અને લક્ષ્મી સ્વરૂપે સમુદ્રમાંથી પ્રગટ છે. આ એ ઉદ્ગમ સ્થાન છે. અહીં અવારનવાર બજરંગદાસ બાપા પણ અવારનવાર અહીંયા વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરતા હતા અને સંતો મહંતો અહીં અવારનવાર માતાજીના દર્શનાર્થે આવે જ છે. બાપુ પણ અવારનવાર સુપ્રીત સંતો મહંતો બધા અહીં આવે છે અને અહીં માતાજીની કૃપાથી અવિરત ચાલુ છે.
તો આપણી સાથે અત્યારે અહીંયા સેવા ભાઈઓ જોડાઈ ગયા છે, તો તમારું નામ પ્રથમ જણાવશો?
મારું નામ જસુભાઈ કામળિયા, kadamgiri.
હા, તો આજના દિવસે કેટલું માણસ જમવામાં આવે છે, પ્રસાદી લેવામાં?
આજના દિવસે 20થી 25 હજાર માણસો હશે જમ્યું.
હા, બરાબર. અને કમળા ઉતાણી તો આપણે કાલ છે, તો કાલે તો આથી ડબલ થશે ને?
આ કાલ 1.5થી 2 લાખ માણસ થશે.
અને આજે હું પ્રસાદીમાં વ્યવસ્થા કરવામાં આવી છે?
આજે પ્રસાદ, ગાંઠિયા, ખજૂર, શાક, રોટલી, દાળ ભાત બધી પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે.
ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના kadamgiri અને બોદાનેશ તરીકે ઓળખાતું ગામની બાજુમાં કોળાંબો પર્વત છે. એની ઉપર મા ભગવતી કમળાઈમાં બિરાજમાન છે. ફાગણ સુદ ચૌદશ એટલે કમલા ઉતાસણીનો એક પ્રસંગ ઉજવવામાં આવે છે. અહીંયા આ પ્રસંગને અનુરૂપ કામળિયાવાડ કાઠી ક્ષત્રિય સમાજ એના આયોજકો હોય છે અને અહીંયા દર વર્ષે અંદાજિત 90થી 95 હજાર યાત્રિકો અહીંયા માતાજીના દર્શને આવે છે અને કમલા ઉતાસણીનો અહીંયા કામળિયા ક્ષત્રિય સમાજ દ્વારા આયોજન કરવામાં આવે છે. દર વર્ષે લાખો માણસો અહીંયા યાત્રિકો આવે છે અને મા ભગવતી કમળાઈના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. તેમજ અહીંયા જે કાંઈ આયોજન થાય છે એ મા ભગવતી કમળાઈ માના સાનિધ્યમાં કાઠી ક્ષત્રિય સમાજ કામળિયા દ્વારા થઈ રહ્યું છે. અને માતાજીના આ જે પ્રસાદ 24 કલાક હરિહર ચાલુ રાખવામાં આવે છે. 365 દિવસ પ્રસાદ આપવામાં આવે છે, સવારે 7થી સાંજના 7 સુધી. તેમજ અહીંયા બાજુમાં જે દેખાય છે એ કમલા ઉતાસણી છે. કમલા ઉતાસણી આવતીકાલે તારીખ 24/3/2024 સાંજના 7:15 માતાજી પ્રગટાવવામાં આવશે. તેમજ આ વિસ્તારની અંદર આજુબાજુમાં તમામ જ્ઞાતિઓ મા ભગવતી કમળાઈને પૂજે છે અને મા ભગવતીના દર્શન કરે છે.
જે બહારથી આવે શ્રદ્ધાળુ તે અહીંયા સેલ્ફી પણ લેતા હોય છે. અને આ તરફ તમે જોશો ને તો શેત્રુંજી આપણને નદી દેખાય છે, ડેમ દેખાય છે અને અદ્ભુત નજારો, એમ કે ગુજરાતનો આ એક હિલ સ્ટેશન કહો ને તો પણ ચાલે. એ અદ્ભુત નજારો, એમ થાય મન ખુશ થઈ જાય એવું આ વાતાવરણ છે અહીંયા. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો અને વિડીયોને અહીંયા આપણે પૂરો કરીશું. અને વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય કમલાઈમાં લખવાનું ભૂલતા નહીં અને તમારા મિત્ર સાથે પણ શેર કરજો. તો ફરી મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.